દાડો છે વિઠ્ઠલ ફેમિલી જેવો સમય દાડો.
માં.
મેલડી કદાચ આવે ના ગોતવા ના હરી પડું અને અવસર બનાવ ના આવું, મારી બોડી મેલડીનું વેન છે.
બાબુ.
પરમાર, તારું ગાવું છે.
ભલે.
કદાચ તારી નાભીનો વૈરાગ જાજો છે, મારી મેલડીનું આવું.
મળી.
આ અવસર અમને હોનાનો બનાય ભગવાન જો જમા ના કરો તો મારું મેલડીનું વેન છે ભાઈ. જેવો ભાવ મેળી બેઠા છો, જેવી પલોટી મોડી બેઠા છો, જેવું જાગરણ કરો છો,
હા જોવા.
આ જાગરણ એક દાડો મારા ભગવાન જોડે તમારા નામનું તપ છે એવું જમા ના કરી દઉં, મારું મેલડીનું વેન છે.
હા જોવા.
કર કસર કરીને વાપર્યું છે પણ કોઈ દાડો ફૂટે ના.
માં.
બરાબર ખાઈ જાવ, બરાબર થારી કોઈ લાપસી કે તો ફૂટે જગતને વેરા ના બને છે અને ના બનવા દો પરમાર.
માં.
મેલડી બહુ નાની છું પણ મારી પ્રજા માટે હું બહુ જબરી છું.
માડી. ખમા.
મારો સોરો ભેગી રાગે રાગે પગલી ભરતી જગત મેં એક દાડો એમને દરિયો પાર ના કરે તો મારું મેલડીનું વેન છે.
એ પછી ભુવા પોણી કરવા જતા ભુવા મારા. ગોબરું દેશમાં, ડાકણના દેશમાં, ગોબરું દેશમાં, ડાકણના દેશમાં ભુવા પોણી.